નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉકાઈ તાલુકો જાહેર થતા નવી તાલુકા પંચાયતથી દૂર દૂરના ગામોને થતા લાભો. આપના લાડલા ભાજપના ધારાસભ્ય શ્રી કુંવરજીભાઈ હળપતિ, જે માનનીય રાજ્ય કક્ષા મંત્રી, આદિજાતિ વિકાસ વિભાગ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ, ગુજરાત સરકાર તરફથી થતા લાભો જાણવું જરૂરી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા મોટા દાવ, ગુજરાતમાં નવા સત્તર તાલુકા જાહેર. સોનગઢ તાલુકામાં આવેલ ઉકાઈ ગામ હવે બનશે તાલુકા. તે માટે હવે નવી તાલુકા પંચાયતની સ્થાપનાથી ગ્રામ વિકાસ અને લોકોની સુવિધામાં મોટો ફેરફાર જોવા મળશે. ખાસ કરીને જે ગામો તાલુકાના મુખ્યાલયથી દૂર છે તેમને હવે અનેક રીતે સીધો લાભ મળશે. ઉકાઈ ગામોને મળતા મુખ્ય લાભો: સંસ્કારી સરકારી સેવાઓ નજીક મળશે. અગાઉ દૂર દૂર ગામના લોકોને નાની મોટી સરકારી સેવાઓ માટે લાંબો રસ્તો કરીને તાલુકા કચેરીએ જવું પડતું હતું, પણ હવે ઘણા લાભો થશે. જેવી કે રસ્તા, પાણી, વીજળી, આરોગ્ય, શિક્ષણ વગેરેની કામગીરી ઝડપથી હાથ ધરાશે. દૂરવર્તીય ગામો પણ હવે વિકાસથી વંચિત નહીં રહે. હવે નવી તાલુકા પંચાયત ખુલવાથી આ સેવાઓ સ્થાનિક સ્તરે સરળતાથી મળી શકશે.
ગયા બુધવારની કેબિનેટમાં ગુજરાતના સત્તર જેટલા તાલુકા વિભાજન કરીને સત્તર નવા તાલુકા આપવામાં આવેલ છે, જેના ભાગરૂપે માંડવી એકસો સત્તાવન વિધાનસભાની અંદર સોનગઢ સાથે સંકળાયેલું ઉકાઈ ગામ, આ ઉકાઈ ગામને પણ અલગ તાલુકાનો દરજ્જો આપીને ઉકાઈની તમામ જનતાને એક ભેટ આપી એ બદલ હું ગુજરાતના મોદુને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો આભાર માનું છું. મારા પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલનો પણ આભાર માનીએ છીએ અને સાથે મારા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબનો પણ આભાર માનીએ છીએ. અને આ તાલુકો નવો બનવાથી ઉકાઈની જે જનતા છે એ જનતાને હવે સોનગઢ સુધી નહીં જવું પડે. સેવાડાનું ગામડું કહી શકાય બોરદા, એ બોરદાના ગામના લોકોને પણ હવે અહીંયા ઉકાઈમાં આવીને એમના કામો થઈ શકે સરળતાથી. તમામ પ્રકારની કચેરીઓ અહીંયા ઉપલબ્ધ થશે, ચાહે બેંક હોય, ચાહે બસ સ્ટેન્ડ હોય, ચાહે મામલતદાર કચેરી, ચાહે પ્રાંત કચેરી, એવી તમામ કચેરીઓ, એસટી ડેપો વગેરે પણ કચેરીઓ અહીંયા ઉપલબ્ધ થશે. અને ખાસ કરીને ઉકાઈની પ્રજાને જે અહીંયા કામમાં જે તકલીફ પડતી હતી એ તકલીફો હવે દૂર થશે અને ઉકાઈની પ્રજાને તમામ પ્રકારના કામો પોતાના ઘર આંગણેથી મળી રહેશે. એના માટે તાલુકો અલગ કર્યો છે.